નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગુજરાત પર હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થતા 12 કલાકમાં તે ડિપ્રેશનમાં ફેરવાશે, જે બાદ એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થશે. જેથી હવામાન વિભાગે આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હજુ પૂરતા પ્રમાણમાં વરસાદ વરસ્યો નથી, તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બારે મેઘખાંગા જેવી સ્થિતિ સર્જાઈ છે. ગત રોજ દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદ વરસ્યો છે. આજે પણ કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે 21મી જુલાઈના રોજ દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ છે. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સુરતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લીમાં યલો એલર્ટ છે. અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારીની બાળકોના ઉચ્ચ અભ્યાસને લઈને એક અનોખી પહેલ જોવા મળી છે. ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ પણ મેડિકલ અને એન્જિનિયરિંગમાં પ્રવેશ મેળવીને સારી કારકિર્દી બનાવી શકે તે માટે ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી અને ટાટા મોટર કંપની સાથે મળી વિદ્યાર્થીઓને એનઈટી અને જેઈ માટે તૈયારી કરાવશે. કંપનીના સહયોગથી અમદાવાદ ગ્રામ્ય ડીઓ ધોરણ 11 અને 12 સાયન્સના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે જેઈ, એનઈટીના ટ્યુશન ઉપલબ્ધ કરાવશે. ચાતુર્માસ જૈન સંપ્રદાયના લોકો માટે અત્યંત મહત્વપૂર્ણ હોય છે, જેમાં ગુરુ ભગવંતો વિહારને બદલે એક જ સ્થળે સ્થિર થાય છે. આ દરમિયાન સાધુ સાધ્વી મહારાજે તેમજ શ્રાવકોએ પણ આચાર સંહિતા ખૂબ જ ચુસ્ત રીતે પાળવાની હોય છે. ચાતુર્માસના આ સમય દરમિયાન 8 દિવસના પર્યુષણ હોય છે, જેનું પણ અનેરું મહત્વ હોય છે. જેમ શ્રાવણ માસમાં ઉપવાસનું મહત્વ હોય છે, તેમ પર્યુષણમાં પણ સૌથી વધારે મહત્વ ઉપવાસનું છે. પર્યુષણનો ઉદ્દેશ્ય નકારાત્મક ઉર્જા, નકારાત્મક વિચારો અને મનની ખરાબ આદતોનો નાશ કરવાનો છે. પર્યુષણને પર્વાધિરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન જૈન ભક્તો મૂળભૂત વ્રતો જેમ કે ધ્યાન, વિશ્વાસ તથા યોગ્ય આચરણ પર ભાર મૂકે છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએના સિટી અને સેન્ટર વાઇઝ એનઈટી યુજી 2024 રિઝલ્ટ ઓનલાઈન અપલોડ કર્યા બાદ ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. રાજકોટ સેન્ટર પર 12 વિદ્યાર્થીઓના માર્ક્સ 700થી વધારે અને સિકર સેન્ટરમાંથી આઠ વિદ્યાર્થીઓના માર્ક્સ 700થી વધારે આવ્યા છે. પરીક્ષા આપનારા તમામ નીટ વિદ્યાર્થીઓ માટે એનટીએ દ્વારા જાહેર ડેટા એનાલિસિસથી ચોંકાવનારા નંબર આવ્યા છે. ગુજરાતના રાજકોટમાં Unit -1 School of Engineering RK University exam centre પર પરીક્ષા આપનારા સૌથી વધારે વિદ્યાર્થીઓને નીટ યુજી પરીક્ષા પાસ કરી છે. આ આંકડો લગભગ 85% છે. રાજકોટથી આ એક્ઝામ સેન્ટર પર 12 વિદ્યાર્થીઓને 700થી વધારે માર્ક્સ છે. 115 વિદ્યાર્થીઓને 650થી વધારે માર્ક્સ, 259 છાત્રોને 600થી વધારે માર્ક્સ અને 403 છાત્રને 550થી વધારે માર્ક્સ આવ્યા છે. આ એક્ઝામ સેન્ટર પર કુલ 1968 ઉમેદવારોએ નીટની પરીક્ષા આપી હતી. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીના પહેલા ગુજરાતી અધ્યક્ષ મનોજ સોનીએ તેમના કાર્યકાળના 5 વર્ષ પહેલા જ રાજીનામું આપી દીધું છે. તેમનો કાર્યકાળ 2029માં પૂરો થવાનો હતો. તેમણે વ્યક્તિગત કારણસર રાજીનામું આપ્યું છે. મનોજ સોની 2017થી યુપીએસસી સભ્ય તરીકે સેવા આપ્યા પછી 16 મે 2023ના રોજ યુપીએસસી અધ્યક્ષ તરીકે કાર્યભાર સંભાળ્યો, જેમનો કાર્યકાળ 6 વર્ષનો છે. તેમણે લગભગ એક મહિના પહેલા રાષ્ટ્રપતિને પોતાનું રાજીનામું સોંપ્યું હોવાના અહેવાલ છે. જો કે એ સ્વીકારવામાં આવશે કે નહીં એ સ્પષ્ટ નથી.